ત્યાંથી પૂરો પૂરો ભરાણો નથી, પાછલો ભાગ ખાલી છે. પાણીનો પ્રવાહ વાગી વાગીને પથ્થરનો તિરાડો પડી ગયો છે. હોય ને એ ટાઈપની આખી ફિલિંગ આવે છે. અહીંયા ડેમ છે, ડેમના નીચે અહીંયા એક મંદિર પણ છે. આજે મુક્તેશ્વર ડેમે આવી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને આજે વિડીયોમાં આગળ તમે મુક્તેશ્વર ડેમ બતાવવાનો છું, કેટલો ભરાણો છે, કેટલો બાકી છે, એ બધું તમને વિડીયોમાં જોવા મળશે. એટલે તમે જો આવી પહોંચ્યા છે. આ બાજુ વાંદરાએ ચાલુ કરી દીધું છે. તો હવે વાતાવરણ પણ જોરદાર છે, કારણ કે ચોમાસું છે અને ઝરમર વરસાદ પણ ચાલુ છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો ને મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે બહુ મહેનતથી વિડીયો બનાવી રહ્યો છું. અને હવે આપણે ડેમ પર જઈએ અને ત્યાંનો નજારો જોઈએ. તો ચાલો આગળ. તો મિત્રો, વરસાદ જોરદાર છે અને આ બાજુ તમે વાંદરા જોઈ શકો છો. અને આપણે હવે ધીરે ધીરે ઉપર જઈએ. તો હવે ધીરે ધીરે આપણે ઉપર જઈએ છીએ અને તમને બતાવીએ કે કેટલો ડેમ ભરેલો છે અને કેટલો નથી. અહીંયા તમે લોકેશન જુઓ છે ને. તો હવે આપણે અહીંયા નીચે ધીરે ધીરે જઈશું તમારે. તો આપણે હવે નીચે નીચે જઈએ. હવે આપણે જોઈ શકો છો તમારે તે ત્યાં નીચે જવું પડશે, પાણી પણ દેખાય છે. તો આપણે હવે ધીરે ધીરે નીચે જઈએ, ધીરે ધીરે નીચે જઈએ. મિત્રો, અહીંયા ડેમ છે, ડેમના નીચે અહીંયા એક મંદિર પણ છે, જે શંકર ભગવાનનું છે, સ્વયંભૂ શિવલિંગ લખેલું છે. તો આપણે હવે ધીરે ધીરે નીચે જઈએ. આશુ, અહીંયા ચાલો. તો આપણે હવે ધીરે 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 નીચે જઈએ છીએ. તમે જોઈ શકો છો, જો આ છે મુક્તેશ્વર ડેમ. તમે જોઈ શકો છો, આમ તો હજી પૂરો પૂરો ભરાણો નહીં, કારણ કે પૂરો ભરાણો હતો. અહીંયા સામે આ પાછળનો ભાગ તમને જે દેખાય છે ને, ત્યાં પાણી હોય, પણ ત્યાંથી પૂરો પૂરો ભરાણો નથી, પાછળનો ભાગ ખાલી છે. તો મિત્રો, આપણે ધીરે ધીરે નીચે જઈએ.
જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે તમને સાવ નજીકથી ડેમ બતાવું છું બહુ તકલીફ લઈને. અને વિડીયોને બની શકે તો શેર પણ કરજો. તો મિત્રો, અમે ઉપરથી અહીંયા નીચે આવી ગયા છે અને મોટા મોટા બાજુ પથ્થરો છે અને ફેમિલી સાથે અહીંયા તમારે જો ફરવા માટે આવવું તો આવી શકે એવી સરસ જગ્યા છે. સામે પણ મંદિર દેખાય છે. અહીંયા સામે તમે જોઈ શકો છો, અહીંયા પણ મંદિર દેખાય છે. ને આ લોકો જો અહીંયા સામે થોડાક આગળ જઈએ, તમને આગળથી થોડુંક બતાવું. તમે જો અહીંયા વિશાળ કાંઈ પથ્થરો છે. તો હવે આપણે એ બાજુ જઈએ. સામે આપણે પેલે એ જગ્યા ઉપર જઈએ. જો મોજા. તો આપણે ધીરે ધીરે એ બાજુ જઈશું. અને આજે અમારું નસીબ પણ સારું હતું, વરસાદ થોડો થોડો આવે જ છે, એટલે એકદમ ઠંડુ વાતાવરણ છે. પથ્થર. અહીંયા આ બાજુ પણ બાકી છે, પાછલો ભાગ પણ બાકી છે, આ બાજુ પણ બાકી છે અને સામે ડુંગર પણ છે, એના ઉપર મંદિર છે પણ. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, પાણીનો પ્રવાહ વાગી વાગીને પથ્થરનો તિરાડો પડી ગયો છે. એક આ દરિયો હોય ને એ ટાઈપની આખી ફિલિંગ આવે છે. મને જેટલું શક્ય હતું બતાવ્યું. હવે ઉપર તમને પેલું મંદિર છે ઉપર એ બતાવશું. તો હવે ધીરે ધીરે ઉપર જઈએ. લોકેશન બહુ સરસ છે. અહીંયા ઉપર જઈએ.
તો મિત્રો, આપણે ડેમથી હવે ઉપર ચડ્યા છે. અહીં જોઈ શકો છો, ફરવા આવો તો ખાસ કાળજી રાખવી, આ પથ્થરો માથ ના પડે. કે તમે જોઈ શકો પથ્થરો. આ તો ખાલી મજાકની વાત છે, બાકી બહુ સરસ જગ્યા છે. ને નીચે અહીંયા શું છે? અહીંયા કંઈક છે મિત્રો. અહીંયા પ્રાણીઓને બેસે એવી બખોલ છે, કદાચ ઉનાળાની અંદર બેસતા હશે, પણ આપણે અંદર જવું નથી જોખમ ઉઠાવવા. તો હવે આપણે ઉપર જઈએ ને ઉપરથી કંઈક આવો નજારો છે. તો મિત્રો, ડેમ છે અને નીચે મંદિર છે અને આ બાજુ ગુફા છે. અમને પણ ખબર નથી, પણ હવે આ પાંડવની ગુફા છે. મિત્રો, અહીંયા મુક્તેશ્વર ડેમ છે, ડેમને નીચે એક ગુફા છે. અહીં જાણવા મળ્યું કે આ પાંડવો દ્વારા બનાવેલી ગુફા છે. હવે સાચું કે ખોટું અમને નહીં ખબર, પણ અહીંયા ગુફા છે, તમને બતાવું. અહીંયા જુઓ તો માતાજીની છબીઓ પણ છે, જોઈ શકો છો. અહીંયા માતાજીની છબીઓ છે, એના ઉપર આ ગુફા છે. મિત્રો, હવે ધીરે ધીરે ઉપર જઈએ. તમે જોઈ શકો છો, 2 કલાકથી આવેલા હતા, આખું શરીર પર સિવાથી રેબઝેબ થઈ ગયું છે. અને હવે આ ઉપર જઈએ છે. તો હવે આપણે ઉપર જઈએ ધીરે ધીરે. તો મિત્રો, જોઈને નીચે ફાઇનલી આવી ગયા છે. તો આપણે વિડીયોને આટલે પૂરો કરીશું ને આવા જ વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો ને થોડામાં આપણે નવા વિડીયો સાથે મળીશું. આભાર.